બોલો.
હલો, નમસ્તે સર, કુબેરભાઈ સાહેબ બોલો?
જો. હા, બોલો.
નમસ્તે સર, હું બનાસકાંઠા જિલ્લામાંથી બોલું, tet tat pass ઉમેદવાર.
બોલો બોલો. બરાબર.
મારે સર એક જ રજૂઆત હતી કે તમે 24,700ની ભરતી આપી એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન અને નવા વર્ષના રામ રામ.
હા, હવે આપને પણ શુભેચ્છાઓ.
અને સાહેબ એટલું કહેવા માગીશ કે આમાં 9થી 12 એટલે કે 11-12ની પહેલી ક્રમિક ભરતી કરો એવું અમારા ઉમેદવારોને તમારા.
હમ એ રીતે ક્રમિક જ છે, ક્રમિક જ છે. 11, 12, 9, 10, 6 થી 8 અને 1 થી 5, એ રીતે ક્રમિક છે.
હા, એવી રીતે જ ભરતી કરજો તો શું બધા ઉમેદવારોને સાહેબ લાભ મળે.
એ રીતે એ રીતે જ જાહેરાત આપી છે.
Okay okay.
એ રીતે જ આપી છે, એ રીતે જ આપી છે ભાઈ.
એટલે અત્યારે ઉમેદવારો વાતો કરે છે કે ફોર્મ જલ્દી ભરાઈ ગયા તો 1થી 5 વાળાને 6થી 8 વાળાને પહેલા ઓર્ડર મળશે એવું કહે છે.
ના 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 ના, એ છેલ્લે 11 થી 9, 11, 12 વાળા પહેલા આવશે, પછી 9, 10, પછી 6 થી 8.
હમ હમ એવું એમ ને? એવું એમ ને?
એ રીતે, એ રીતે, એ રીતે, એ રીતે જ છે.
હા હા સાહેબ, એવું જ કરજો બધા ઉમેદવાર.
ફોર્મ તો ભરી લેવા પડે ને મારે, ફોર્મ ભરીને ડેટા તો લઈ લેવું પડે ને ભાઈ, પછી તબક્કાવાર ખોલીશું એ રીતે.
હમ હમ હા, ના ના, સાચી વાત. અને આમાં શું સાહેબ, જૂના શિક્ષકો રિપીટ વધારે થાય છે ને, તો એટલા માટે એટલે બધાને ઉમેદવારોને ચાન્સ મળી જાય ને, આ તમે છેલ્લો ચાન્સ આપ્યો છે એટલા માટે.
ના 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 ના, કરાવી દઈએ, કરાવી દઈએ. એ રીતે જ ક્રમિક જ ચાલશે.
હમ હા, એ ભલે ભલે હો સાહેબ, thank you.
ક્રમિક, ક્રમિક, ક્રમિક.
હા હા હા.
ચાલો, નમસ્તે. બોલો.
હલો, નમસ્તે સર, કુબેરભાઈ સાહેબ બોલો?
જો. હા, બોલો.
નમસ્તે સર, હું બનાસકાંઠા જિલ્લામાંથી બોલું, tet tat pass ઉમેદવાર.
બોલો બોલો. બરાબર.
મારે સર એક જ રજૂઆત હતી કે તમે 24,700ની ભરતી આપી એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન અને નવા વર્ષના રામ રામ.
હા, હવે આપને પણ શુભેચ્છાઓ.
અને સાહેબ એટલું કહેવા માગીશ કે આમાં 9થી 12 એટલે કે 11-12ની પહેલી ક્રમિક ભરતી કરો એવું અમારા ઉમેદવારોને તમારા.
હમ એ રીતે ક્રમિક જ છે, ક્રમિક જ છે. 11, 12, 9, 10, 6 થી 8 અને 1 થી 5, એ રીતે ક્રમિક છે.
હા, એવી રીતે જ ભરતી કરજો તો શું બધા ઉમેદવારોને સાહેબ લાભ મળે.
એ રીતે એ રીતે જ જાહેરાત આપી છે.
Okay okay.
એ રીતે જ આપી છે, એ રીતે જ આપી છે ભાઈ.
એટલે અત્યારે ઉમેદવારો વાતો કરે છે કે ફોર્મ જલ્દી ભરાઈ ગયા તો 1થી 5 વાળાને 6થી 8 વાળાને પહેલા ઓર્ડર મળશે એવું કહે છે.
ના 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 ના, એ છેલ્લે 11 થી 9, 11, 12 વાળા પહેલા આવશે, પછી 9, 10, પછી 6 થી 8.
હમ હમ એવું એમ ને? એવું એમ ને?
એ રીતે, એ રીતે, એ રીતે, એ રીતે જ છે.
હા હા સાહેબ, એવું જ કરજો બધા ઉમેદવાર.
ફોર્મ તો ભરી લેવા પડે ને મારે, ફોર્મ ભરીને ડેટા તો લઈ લેવું પડે ને ભાઈ, પછી તબક્કાવાર ખોલીશું એ રીતે.
હમ હમ હા, ના ના, સાચી વાત. અને આમાં શું સાહેબ, જૂના શિક્ષકો રિપીટ વધારે થાય છે ને, તો એટલા માટે એટલે બધાને ઉમેદવારોને ચાન્સ મળી જાય ને, આ તમે છેલ્લો ચાન્સ આપ્યો છે એટલા માટે.
ના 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 ના, કરાવી દઈએ, કરાવી દઈએ. એ રીતે જ ક્રમિક જ ચાલશે.
હમ હા, એ ભલે ભલે હો સાહેબ, thank you.
ક્રમિક, ક્રમિક, ક્રમિક. ચાલો.